તાપી જિલ્લા કક્ષા પ્રજાસત્તાક દિનની સોનગઢ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. સોનગઢ સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ઉપર પ્રજાસત્તાક પર્વ ઉપર અનેરો ઉત્સાહ જોવા મળ્યો. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની તાપી જિલ્લામાં ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સોનગઢની સાર્વજનિક હાઈસ્કૂલના મેદાન પર રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો, પરેડ સાથે ધ્વજને સલામી આપીને લોકોએ પોતાનો દેશપ્રેમ પ્રગટ કર્યો હતો. તાપી જિલ્લા કલેક્ટરના હસ્તે થયેલા ધ્વજવંદનના કાર્યક્રમ અને અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी। વિશ્વના દરેક દેશો આજે ભારતની આ પંક્તિને માની રહ્યા છે. પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી આ વખતે તાપી સોનગઢના સાર્વજનિક હાઈસ્કૂલના મેદાન ઉપર કરવામાં આવી રહી છે. તાપી જિલ્લા કલેક્ટર વિપિન ગરગરજીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમમાં તાપી જિલ્લા વિકાસ અધિકારી વી એન શાહ, તાપી જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલભાઈ પટેલ, નિવૃત્ત સૈનિકો, નિઝરના ધારાસભ્ય જયરામભાઈ ગામિત અને પદ્મશ્રી રમીલાબેન, જિલ્લા ભાજપા પ્રમુખ મયંકભાઈ જોશી, જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહભાઈ વસાવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ કૃતિઓ સાથે શાળા કોલેજના બાળકો પણ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં જોડાયા. એકથી એક કૃતિઓ રજૂ કરીને સમગ્ર વાતાવરણને દેશભક્તિમય અને લોકોને આનંદિત કરવામાં કૃતિઓએ મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો હતો. એનો જોવા સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ પર હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. તાપી જિલ્લા કલેક્ટરે પોતાના ઉદ્બોધનમાં વિકસિત ભારત વન સેતુ, આદિમ જૂથ આદિવાસી સમાજના વિકાસમાં સરકારનો ફાળો, દરેક યુવા મતદાર ફરજિયાત મતદાન કરે તે તરફ લોકોનું ધ્યાન દોર્યું હતું. તાપી જિલ્લા કલેક્ટરે સર્વે જાહેર જનતાને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા સાથે દેશ વિકાસ તરફ ગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી. તાપી જિલ્લા વિકાસ વિવિધ વિભાગો દ્વારા ટેબ્લોઝ રજૂ કરવામાં આવ્યા હતા. અંતે સાંસ્કૃતિક કૃતિ અને ટેબ્લોઝ અને પરેડમાં વિજેતાઓને ઇનામો આપવામાં આવ્યા હતા. નોંધવું રહ્યું કે પોલીસ વિભાગના ડોગ સ્કોડ દ્વારા રજૂ કરેલું કાર્યક્રમ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે સમગ્ર તાપી જિલ્લાનું આકાશ ગુંજી ઉઠ્યું હતું. ડોક્ટર બિંદેશ્વરી શાહ, Satyanewsgujarat, Tapi.
આજે તાપી જિલ્લાના જિલ્લા સ્તરીય પ્રજાસત્તાક દિવસની ઉજવણી સોનવડ સોનગઢ ખાતે સાર્વજનિક હાઈસ્કૂલમાં યોજાઈ હતી. એમાં તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ ભાગ લીધો. જે લોકોએ સારું સારી કામગીરી કરી છે એને પુરસ્કૃત કરવામાં આવ્યો. બાળકો અને બાળિકાઓ દ્વારા સરસ મજાની લોકકૃતિ અને જે પ્રોગ્રામ છે એ કરવામાં આવ્યા અને બહુ સારી રીતે આયોજન થઈ છે. તમામ સાતમી સાત તાલુકાઓમાં તાપી જિલ્લાના પ્રજાસત્તાક દિવસની આજે ઉજવણી થઈ છે.